અંકલેશ્વર શહેરના શારદા ભવન ટાઉન હોલ ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની મન કી બાતનું સીધું પ્રસારણ નિહાળવામાં આવ્યું હતું, જેમાં શહેર ભાજપના પ્રમુખ નરેન્દ્ર પટેલ, નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત સહિતના આગેવાનો અને કાર્યકરો હાજર રહ્યા હતા. લોકસભાની ચૂંટણી બાદ ફરી નરેન્દ્ર મોદી વડાપ્રધાન તરીકે બિરાજમાન થતા તેઓએ દેશવાસીઓને પ્રથમ મન કી બાત કહી હતી. ત્યારે અંકલેશ્વર શહેર ભાજપ દ્વારા શારદા ભવન ટાઉન હોલ ખાતે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની મન કી બાતનું સીધું પ્રસારણ નિહાળવામાં આવ્યું હતું. આ પ્રસંગે તેઓ હાજર રહ્યા હતા અને આ સહિતના હોદ્દેદારો તેમજ નગરપાલિકાના સભ્યો સહિત અનેક કાર્યકરો પણ ઉપસ્થિત રહ્યા હતા.
23 જૂન ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીના બલિદાન દિવસ નિમિત્તે એ અંતર્ગત આજરોજ અંકલેશ્વર શહેર ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તે અંતર્ગત આજરોજ લોકસભાની ચૂંટણી બાદ પ્રથમ વખત માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનો મન કી બાતનો કાર્યક્રમ હતો. એ દરમિયાન સાથે અમે સૌ નગરપાલિકાના ચૂંટાયેલા નગરપાલિકાના પ્રમુખ તેમજ સંગઠનના હોદ્દેદાર સાથે નિહાળ્યો છે.